ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા આજે કરજણ APMC ખાતે કેન્દ્રીય બજેટ વિશ્લેષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ સેલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ખાસ હાજરી આપી હતી. તાજેતરમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને યુવાનોની રોજગારી તેમજ ખેડૂતોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા હતા. બજેટમાં રજૂ કરવામાં આવેલી મહત્વની બાબતો અને યોજનાલક્ષી જાહેરાતો અંગે ચર્ચા કરવા માટે આજે વડોદરા જિલ્લા ભાજપ દ્વારા કરજણ APMC ખાતે કેન્દ્રીય બજેટ વિશ્લેષણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ સહિત ભાજપના વિવિધ સેલના કાર્યકરો ખાસ હાજર રહ્યા હતા. આ સાથે આજે જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલનો જન્મદિવસ હોય, જિલ્લા ભાજપના કાર્યકરોએ ભેગા મળીને જિલ્લા અધ્યક્ષના જન્મદિવસની ઉજવણી પણ કરી હતી.
આજરોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કરજણ ખાતે કેન્દ્રીય બજેટના અનુસંધાનમાં પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના ઇતિહાસમાં લાંબા સમય પછી સતત ત્રીજી ટર્મમાં માનનીય પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબ શપથ લીધા પછીનું આ પ્રથમ બજેટ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ બજેટ સર્વસ્પર્શીય, સર્વગ્રાહી, સર્વે સમાવેશક બજેટ તરીકે સમગ્ર દેશના નાગરિકોએ આને આવકાર્યું છે. બે હજાર ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબે શપથ લીધા ત્યારે જે બજેટની સાઇઝ હતી સોળ લાખ કરોડની આસપાસની, આજે એ જ બજેટની સાઇઝ જે છે તે અડતાલીસ લાખ કરોડની આસપાસ પહોંચી છે. વિભાગો પ્રમાણે વાત કરવા જઈએ તો જ્યારે મોદી સાહેબે દેશનું સુકાન બે હજાર ચૌદમાં સંભાળ્યું ત્યારે કૃષિ પ્રધાન દેશમાં કૃષિ બજેટ એ માત્ર પચીસ હજાર કરોડ કરતાં પણ ઓછું હતું. આ વખતે એ કૃષિ બજેટ જે છે તે દોઢ લાખ કરોડ કરતાં વધારે થયું છે. આ બજેટની અંદર કૃષિના વિષયોની પણ ચિંતા કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે ખેડૂતો વળે એના માટેનો સતત પ્રયાસ થયો છે. ટ્રેનિંગ માટેની પણ યોજનાઓ કરવામાં આવી છે. સાથે સાથે આ પહેલું એવું બજેટ છે કે જે બજેટની અંદર સર્વાધિક મહત્ત્વ એ યુવાનોને રોજગારીમાં આપવામાં આવ્યું છે. એ નવી આઈટીઆઈ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે કૌશલ્ય સંવર્ધન કેન્દ્રો એટલે કે સેન્ટર ઓફ એક્સલન્સના માધ્યમથી હોય, એમને સ્ટાઇપેન્ડ આપવાનું હોય, નોકરીની તકો આપવાની હોય, ઈપીએફઓના માધ્યમથી એમને રોજગારી પૂરી પાડવાનું હોય, આ બધા જ પાસાઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
શિક્ષણને પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ પણ આજે ભારત એ વિકસિત રાષ્ટ્રોમાં પહોંચ્યું છે. એટલે આવા અસંખ્ય પાસાઓ છે, જે પાસાઓની છણાવટ આજે અમે વડોદરા જિલ્લાના સૌ આગેવાનો સાથે કરીશું. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના અધ્યક્ષ શ્રી સતીશભાઈ પટેલ ઉપસ્થિત છે, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, યોગેશભાઈ, સૌ પાર્ટીના પદાધિકારીઓ અને સર્વે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત છે. તેમની વચ્ચે અમે આ બજેટની વિષય મૂકીશું અને આ સુંદર બજેટ આપવા માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.